દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધા દ્રશ્યો આપણને ગામડાની માલિપા જોવા મળે. બા છે અત્યારે સરસ મજાનું દહીં જે રહ્યા, દહીં હતું ને બા, દહીંમાંથી છાશ બનાવો.
હા,
સાહેબ,
સરસ. તમારું નામ શું?
નામ સેદુ.
સેજુબેન. વાહ ભાઈ વાહ, સરસ સરસ. કઈ વાંધો નહીં, બનાવો બનાવો. દોસ્તો, જ્યારે આધુનિક એમ કહેવાય કે સાધનો નહોતા, કોઈ મોટર વગેરે ઇલેક્ટ્રિક સાધનો નહોતા, ત્યારે આવી જ રીતના મોટા મોટા પાત્રોની માલિપા ગામડામાં દહીંમાંથી છાશ બનાવવામાં આવતી હતી. મારા પરમ મિત્ર બીજલભાઈ, બીજલભાઈના ઘરે હું અત્યારે આવ્યો છું. દોસ્તો, તમે જોઈ શકો છો માજી જે છે એ આ બનાવતા હતા. મેં કીધું બે મિનિટ ઊભા રહ્યો, હું આ એક દ્રશ્ય લઈ લઉં. વાહ ભાઈ વાહ. આ બધા દ્રશ્યો હાલની તારીખમાં આપણને ગામડાઓમાં જોવા મળે. અને એમના હાથ પર તમે જોઈ શકો છો ત્રાજવા ત્રોફાવેલા છે દોસ્તો. અને એમના કાનમાં તમે જુઓ બાઈએ જે પહેર્યું છે ભાઈ, હા હા હા, વાહ વાહ વાહ. બા, તમે ભણ્યા કેટલું કે નથી ભણ્યા?
ના
કાંઈ નહીં ભણ્યા ભૈયા,
કાંઈ નહીં.
ના,
<laughs>
કેમ ભણવા લાગ્યા? શું તકલીફ હતી એ ટાઈમ?
શું તકલીફ હતી એ કયો? બનાવો તમે, તમે છાશ બનાવતા જાઓ.
તેથી નતું આવું ભણવાનું.
હે
જાણતા જ નતા ભાઈ.
તેથી જાણતા નતા ને આવું.
હા, જે ભણતર એવું કંઈ હતું નહીં.
ના
સરસ સરસ. પછી તમારા લગ્ન વખતે આવું વિડીયો કેમેરા એવું કંઈ હતું?
ના, એ કઈ નતું.
કાંઈ નથી.
ગાડામાં જાન આવી હશે ને તો પરણવા.
ગાડામાં.
વાહ વાહ વાહ, સરસ સરસ.
આટિયા ગાડીમાં
<laughs> પછી લગ્ન ગીત જેવું કંઈ આવડે તમને?
ના, અમને કઈ ના આવડે.
ના ના, એકાદું ગીત બીત કાંઈ નથી આવડતું તમને?
ના,
હમ
ગીત આવે અમારે ઓલટ આવે.
આવડે તો ખરું, અત્યારે શરમાય.
હે, એવું છે. એકાદું એકાદે જો બા, આ વિડીયો તમારો છે ને અત્યારના બધા જુવાનડા બુવાનડા બધા જોવે, સમજ્યા?
અમારે ગીત આવે ને
મોટાને ખ્યાલ હોય.
ગીત ગાઈ જ નહીં.
જૂનો હોય બધા ઓલે
હા, વાંધો નહીં, એકાદું જૂનું ગીત ગાઓ ને તો અમને ખ્યાલ આવે, બીજું કાંઈ નહીં, આમ મજા આવે. એકાદું ગીત સંભળાવો બા, સરસ મજાનું.
નહીં ગાય અત્યારે
કેમ?
અમારા ગીત ને એ બધા સમૂહમાં ગવાય.
અચ્છા, હા હા હા.
એવા ગીતો હોય મારા.
તમે જોઈ રહ્યા છો દોસ્તો, એવું એમ કહેવાય કે સરસ મજાનું એમનું ઘર છે ને હું અત્યારે બાની સાથે બેઠો છું અને આ દ્રશ્ય હું જોવા માટે બેસી ગયો. જોકે આ કોઈ નવાઈની વાત નથી દોસ્તો, ગામડામાં તમને સહેજે જોવા મળે, પણ આ બધી વસ્તુ તાજી કરાવવાનું મારું કારણ એ છે કે ગામડાની માલિપા હવે આ વસ્તુ લુપ્ત થતી જાય છે અને આવનારી પેઢીને કદાચ આ દ્રશ્ય જોવા મળશે કે કેમ. કેમ કે સવાર સવારમાં બા પહેલાં એવું કહેતા કે સવારમાં જ્યારે ઘંટીએ બેસે ને બેનો દીકરીઓ કે માઓ, ત્યારે એના ગીતો હતા, બરાબર ને?
દરવા બે.
હા, ત્યારે ગીતો ગાતા ને અલગ અલગ, એના એને ઘંટી ગીતો કહેવાતા.
અમારે ઘટી છે હો, મારા પિયરમાં દરબાર
હા,
હા હા, કેમેરો રાખો.
શું કહો તમે?
ઘટી એરી. મારે નહીં ઉતારો વિડીયો ના,
<laughs> એમ થોડું હાલે. તમારે ગીત ગાવું છે એકાદું?
પછી ગાઈશ ગીત તો, પણ અત્યારે વિડીયો નહીં ઉતારો.
આવી ગયો હવે શું? <laughs> બેસો બાપ, બાપ પાસે બેહો, એવું કાંઈ ના હોય આપણે.
ઘટી એમ નહીં, ઘેટી એ રીતે મારે જવું બતાવશે
હા, ઘંટી એટલે કઈ ઘંટી?
દરવાનું,
દાણું દરવાની.
હા, તમે આમાં હાથેથી તમે પેલું તમે એ દહીણા દળેલા એમાં
હાથેથી દરવાનું.
હા, ઘઉં પીસવા નહીં, બાજરી પીસવાની.
હા, હાથે.
એમાં કેટલી વાર લાગે?
એમાં તો વાર જ લાગે ને.
વાર લાગે. અને એમાં તો આમાં હાદી ભાષામાં એવું કહેતા હોય કે લોટકી બાઈ હોય ને એનું એ કામ,
કલાક, અડધો કલાક, જેવું દાણું દરવું એવું, ઝીણું જાડું.
લોટ ડાયકરો
મતલબ કે આમ તાકાતવાળી વસ્તુ હતી.
તાકાત વાળી બાઈ હોય તો જ દરી શકે, નકર દરી જ ના શકે.
હા
નકર ફરે નહીં ને કટે.
હા, અને હવાર હવારમાં બધું કામે લાગી જવું પડે એના માટે.
સવારે કામે લાગવું પડે.
હા, કલાક કલાક લાગવું હોય. અમારા દાદા માતાજીનો જાપ થાય ને
હા
એ
એ પીસી અમે હાથે અત્યારે.
ઓ ચક્કીમાં ના દડાવે, જે આપણે
એ હાથથી.
મારા બાપાની ઘરે જ છે અત્યારે ઘટી.
હા,
ગામની મેન ચક્કી હોય એમ ના દડાવે, કેમ કે ઈ
ઘરે ઘરે ઘંટ એ ઘંટલા હોય તો
ના, ઘર ઘર નહીં, અમારા એક જ વાહમાં બે ઘટી છે.
એમ નહીં, એટલે પહેલા તો ઘરે ઘરે જેવું હતું ને એમ.
હા, હતી,
પેલા
પહેલી હતી,
હા
હતું, પણ
પેલી હતી.
હા હા,
અત્યારે ક્યાંક દાદા માતાજીનો કાંઈ જાર કરવો હોય ને
પહેલે તો આટો જ પીસાતો એને, આ ઓલી છકી ક્યાં હતી?
હમ, હા હા
પ્રસાદી, તો એમાં જ પીસી અને પછી જ દળાવે.
અને અત્યારે મારા દાદાને જાર કરે ને તે ઘટી
હા હા
નિવેદ કરે એમાં
પીસે.
અને સ્પેશિયલ એનો જે ગામનો કૂવો હોય ને,
ભરવાનો.
હા,
તો હું પલ પાણી પણ અલગ ભરીએ. આજે પણ ઉમાંથી પાણી ખેંચી સિસ્ટમ છે,
અબુક પાણી.
પણ હારી.
આમાં પાણી ખેંચે ને એવી સિસ્ટમ
ગરાડી એરી અમારા ગામમાં ઘડવો હોય.
વાહ વાહ, સાચું સાચું.
છે. હા, આ જે ગામ
દોસ્તો, બીજલભાઈ છે અતિ ઉત્સાહી અને પરમ પ્રેમી માણસ છે, મળવા જેવા માણસ છે, બહુ સારા યુટ્યુબર છે. અને બા સાથે, બા એ વખતે દુકાને તમે જતા હતા કંઈ લેવા? દુકાને
હવે ઘણી વાર
દુકાને તો જઈએ જઈએ છે.
કેટલા રૂપિયા લઈને જતા?
પહેલા તો કેટલા ચાર ના કે આઠ ના હતા.
ચાર ના, બાર ના, પાંચ કો
શું આવતું એનું?
ઘણી આવતી ચોકલેટ,
તે તો ઘણો આવતો.
હે,
રાજાશાહી નાણાં જોયું એ
ચોકલેટ ઘણી આવતી.
તમે રાજા રાજાશાહી વખતનો
ન્યૂઝમાં તમે? રાજાશાહી નાણું નતું જોયું તમે?
ના, હાસુ નાણું ના દેખ્યો.
એ નહીં, એ નહીં, રાજા રાજાશાહી તમે હતા, તમારે રાજાશાહી તમે જોયું? રાજાશાહી
રાજાશાહી નાણું ના આવતું છેલ્લું છેલ્લું.
ના ના
છેલ્લો અમે એ નથી દેખ્યો.
ઓ
રાણી સિક્કા જોયેલા? રાણી સિક્કા
ના, રાણી
ના ના,
સિક્કા
શિકાર ના જોયા
નહીં?
નથી દેખ્યા.
ના, છેલ્લા પાંચ યા દસ યા જોયા.
હા, એ પાંચ કા દહ કા એ
પાંચ કા દસ કા આઠ ની બાર ની એ જોઈએ વીસ પૈસા
હજી આપણે ત્યાં પડી છે હો,
બે આના ને ઈ હોતા ને
અમારી ઘરે પડ્યા હતી.
હા હા, તમે કેટલું ભણ્યા?
હજી પાંચ કા દસ કા હજુ પડ્યા.
કોઈ ના ભણ્યા
દહ એ નથી ભણ્યા.
તમને ગીત આવડે એકાદું?
ગીત મારા અમારા આવડે તમને ના અમારા આવડે.
હા, પણ તમારા તો ગવાય ને એકાદું ગીત, એકાદું ગીત સંભળાવવાનું.
ના, અત્યારે જ નહીં હાલે. હાદે અવાજ આપણો
એ એ સમૂહનું ગીત છે.
એટલે બધા બહેનો સમૂહમાં બે
આ બે ત્રણ ચણા ચાર જણા હોય ને તો જ ગાઈ શકે, ઈ
તો અમારું ગીત હાલે.
એવું.
હા, ગાવું છે તો ગાઈ દઈશ.
ટાઈપના જ ગીત છે.
પછી એ વખતે વાહનમાં તો બળદગાડી છે કે હતું નહીં? બળદગાડી, ઊંટગાડી.
હા,
મેળામાં જતા? મેળામાં
ના, મેળામાં નથી જાય. ત્યારે મારો રિવાજ જ ઓછો હતો. મેળામાં જોવાની દીકરીને મૂકે જ નહીં.
રિવાજ જ ઓછો હતો. હા હા, વાહ વાહ. દોસ્તો, આ બધી વાતો, આ બધું દ્રશ્ય દેખાડવાનું મારું કારણ એ હતું કે આપણને પણ કંઈક નવું જાણવા મળે. આ તો આપણે જ્યાં સુધી બેસીએ ત્યાં સુધી નવી વાતોનો ખજાનો મળે. પણ હાલ તમે જોઈ શકો છો. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. હું તો જે બાએ પહેર્યું છે ને એ બધું જોઈને દંગ. બા, કાનમાં વજન ના લાગે આટલું બધું પહેર્યું છે.
પોલા હોય.
ખોલા ખોલા, હા, ખોલો ખોલો બા.
દેખાડો દેખાડો.
આ ખોલ.
આ ખાલી તમે જુઓ, ભાઈ જે કાનમાં પહેર્યું છે, આખો કાન જે છે એમ કહેવાય કે ઢળી ગયો છે.
થઈ ગયો હે.
હમ.
હા, પણ આ બધી એમ કહેવાય કે આપણી જે પરંપરાઓ છે એમને હજુ પણ જાળવી છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
વેઢલા કહેવાય આઝાદભાઈ, અમારી
શું કહેવાય ને,
વેડલા.
ભાષામાં વેઢલા.
વેટલા.
ચાંદી ચાંદી ચાંદી.
વેઢલા એ તો પહેલા અહીંયા અલી પહેરતા, અહીંયા ધબક પહેરતા.
ઓહો, એ તો મેં આખો ફોટો જોયો તો કોક બેન એવા બધા શણગાર સજીને બેઠા હતા.
હજી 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 પડ્યા છે હજી
કેટલો વજન આપણને એમ લાગે. ઓહો,
જાદી ત્રીસ ચાલીસ વર્ષના જે પહેલા
અમારી ઘરે એવું બધું મળશે,
હા હા,
પહેરવેશ હતા ને, હજી પડ્યા છે આપણે ઘરે, હજી પડ્યા.
મોતી બોતી બધું મારા છોકરાનું.
પછી તમને હું બતાવી દઉં જે હાથથી ભરેલા એમ.
પાક્કું. આ તો ઠીક છે, આ તો ઠીક છે બીજલભાઈ, પુરુષોને આટલું બધું નથી પહેરવાનું.
આ ઈ અમને એ પહેરતા તગલિયા હવે નીકળી ગયા છે.
હા, એમ નહીં તોય બહેનો કરતા તો ઓછું જ ને.
હા, એ તો ઘણું ઓછું. અહીંયા વાડલા પહેરતી અને હજી ચાલીસથી પચાસ વર્ષ પહેલાંના જે હાથથી સિલાઈ કરેલા, જેને એક એક કપડું સીવતે લગભગ આઠ મહિના બાર મહિના લાગી જાય
હાથે
ઓહો હો,
એવા હજી કપડાં આપણી જોડે પડ્યા છે. એટલે એ શોખ માટે જ રાખી મૂક્યા છે કે આવનારી
મારી ઘરે પડ્યા મારા
ના સાચું.
પેઢી માટે ખબર પડે કે પહેલાં
હાથના ભરેલા, હાથના ભરેલા એ પડ્યા મારી ઘરે.
શું કહો તમે? તમે જાતે ભરેલા?
હા, અમારી છોકરીને ત્યાં બતાવ્યો ને તે
એ પછી બતાવીએ.
હા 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 હા
નનકી વેદીને પહેરેલું.
અમે અહીંયા રવેચીના મેળામાં આઝાદભાઈ પહેરીને જઈએ ને તો ઓલા ભૂરિયા પકડી રાખે, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એમની ભાષામાં કે ફોટો લઈએ.
હા, ઉભા રહે.
અને અમારે શરમાળ કોમ હોય તો ના એ ઊભી રહે, કોઈક વળી ઊભા રહે. એ પછી તમને બતાવશું.
સાચું સાચું, સરસ સરસ.
એટલે પણ આપણે વાવડીએ જ નહીં.
હા દોસ્તો, આ બધી ગામડાની મજા છે.
અમે પટિયા સીસાઈ હાથે જ બનાવી
આ બધું હાથે.
ભરતનું.
સરસ સરસ.
હા, આ આ આઝાદભાઈ ભૂલી ગયો, આ એમને આ પહેર્યું ને કાપડું.
એવું તમને ઘડે ના બે
આ અહીં બેસો તો તમે.
આઝાદભાઈ, આ જે કાપડું છે ને,
હા
આ હાથે સીવે.
આ કાપડું કહેવાય.
હા
આ એમાં તમને ક્યાંય ઝીણાથી કેમેરાથી બતાવો કે આ સિલાઈ નહીં હોય મશીનની,
હાથ હાથ નહીં,
હા,
આ આ આ સિલાઈ છે. આ ક્યાંય તમને ઓ
આખે આખું હાથેથી ભરેલું છે.
આખે આખું મતલબ હાથેથી સીવ્યું છે, કટિંગ કરીને એમ.
સીવલ હાથેથી, હાથ જાતે.
તમે જાતે?
હા,
અરે વાહ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કોઈ જ પ્રકારના હંચાની એમાં.
એટલે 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 તમને વચ્ચે ડિસ્ટર્બ કરું કે આવા હાથથી સીવી શકીએ અમારી સમાજમાં લગભગ હજારોમાં એવા બે પાંચ માણસો મળે કે જે હાથથી સીવી શકતા હોય.
હા હા હા, ના ના, સરસ,
એક મારી બા સીવી શકે છે, આ મારા સાસુમાં છે, અને એવા હજારોમાં બે પાંચ માણસો જેવા છે કે જ્યાં અત્યાર સુધી પણ હાથ કટિંગ કરીને હાથથી સીવીને ઝીણી ઝીણી સોયથી, ભલે બે દિવસ લાગે કે ચાર દિવસ લાગે.
વાહ વાહ. હમ, ઓહો, આ જો દોસ્તો, જો આ લાવ્યા. અરે વાહ, આ બધું હાથે બનાવેલું.
એ પછી તમને આ આ દીકરીનો સોંગ જે આવી રીતે આમ પહેરાવે, આપણને સારું
એ હાથે
અરે વાહ.
ના લાગે.
હા હા હા, દોસ્તો તમે જોઈ રહ્યા છો. અરે વાહ,
એટલે આ પછી પહેરી અને આપણે દીકરી તમને બતાવશે.
પાક્કું પાક્કું.
હા, એટલે આ બધું આ હાથની મહેનત છે.
દોસ્તો, અચાનક જ બનાવેલો વિડીયો, મને એમ કે નાનકડો શોર્ટ લઈ લો, પણ તમે જોઈ રહ્યા છો આ તો ખજાનો મળી ગયો આપણને.
આનો બાંધી
ના ના, એ પછી આપણે દીકરીને પહેરાવી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. આપણે એ તો કરશું. આ બધું તમે જાતે બનાવેલું?
હા તે.
બધું હાથે બનાવેલું, મારા હાથનું બનાવેલું.
જાતે જાતે.
વાહ વાહ. બીજલભાઈ, તમે એકવાર તમારો પરિચય આપી દો આપણા દર્શક મિત્રોને.
હા, પરિચય આપણે હું જાશો ને ખુલ્લામાં, ખુલ્લા વાતાવરણમાં ત્યારે જ મજા આવશે. અત્યારે મારું ઘર છે અને વનવગડામાં જે મોજ છે ને એ તમને હું બધો હું હા હું જાય.
પાક્કો પાક્કો. બીજલભાઈ દોસ્તો, બીજલભાઈ મારા પરમ મિત્ર છે, બહુ સારા યુટ્યુબર છે.
હા હા, મહેનત.
અને એકવાર તમારું ગામ કહી દો, તાલુકો અને જિલ્લો કહી દો એટલે દોસ્તોને ખ્યાલ.
અમારું જૂનું ગામ જાટાવાડા અને અહીંયા અમે ગાંધીધામમાં પંદર સત્તર વર્ષથી રહીએ છીએ.
વાહ વાહ. હમ
ઠીક, પોતાનું ગુજરાન ચલાવીએ, ડ્રાઇવિંગ આપણે જણા બોલેરો ગાડી છે અને ભગવાનની દયાથી રડ્યા કરે આપણું કામકાજ.
વાહ વાહ વાહ.
અને છ આઠ મહિના યુટ્યુબમાં મહેનત કરીએ છીએ, સફળતા મળે એવી આશા છે.
દોસ્તો મળશે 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 મારા વાલા, બહુ જ એમ કહેવાય કે
પછી માલિક જે કરે, ભગવાન કરે એ સાચું. હા
આ બધું મારા હાથનું બનાવે ભરાયેલું ત્યાં.
હા, પછી હવે
અરે વાહ વાહ વાહ. આનો આપણે દોસ્તો સ્પેશિયલ વિડીયો બનાવશું, પણ એકવાર આ તમને દ્રશ્ય દેખાડી દઉં.
આ બધું મારા હાથનું બનાવેલું હે,
હા, આ મારી દીકરી જોવાન છે,
આ બધું આ તમારે પેલા દીકરી બા હતા એમના માટે
હાથનું.
આ એ પોતે જ બનાવે,
હા, મોટું આ લગન લગન
એ પોતે?
આ એ પોતે જ બનાવે છે.
પ્રસંગ થાય.
જો કે આજથી ચાલીસ વર્ષ પચાસ વર્ષ પહેલાંનું જે હતું ને એની આગળ જીરો છે, પણ હીરો પછી હું તમને બતાવીશ.
ઓહો, હા, ઓહો હો હો હો.
આ બધું હાથનું
એની આગળ જીરો છે અત્યારે. આ
દોસ્તો તમે જોઈ રહ્યા છો, બધી વસ્તુ જાતે બનાવી છે.
છે પણ
હમ
હા હા હા.
આ તો ભણેલી હે, દસ ચોપડી
અમુક જ જે સિલાઈ છે ને એ
આ બધી ડિઝાઇન તમે જુઓ, આપણે આ ચિત્ર બનાવવું હોય કાગળમાં તો પણ આપણા માટે કદાચ શક્ય ન બને,
બધું બનાવી કાઢે.
હમ
પણ આ તો કાપડની ઉપર આ બધું એક પ્રકારનું વણાટકામ થઈ ગયું બીજલભાઈ.
હા હા હા.
અદ્ભુત છે આ વસ્તુ. વાહ વાહ.
પછી આપણે પહેરીને પણ તમને દ્રશ્યો બતાડશું.
હા, પાક્કું પાક્કું.
આ આઝાદભાઈ આજે પાંચસો કિલોમીટરથી આવ્યા છે, એટલે એમને કોઈ અમારામાં કાંઈ પણ જે કંઈ ખાસ હશે એ બતાવવાની કોશિશ કરીશું.
હા હા, કરીશ. દોસ્તો સરસ મજાની એમ કહેવાય કે આ બધી ગામડાની રીતભાત, ગામડાના દ્રશ્યોના આપણને દર્શન થઈ રહ્યા છે. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.